સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા હળપતિવાસના લોકો આજે સાંસદ મુકેશ દલાલના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા જો કે મામલો ઉગ્ર ન બને તે માટે પહેલાથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો ગણપતિ ઉત્સવને થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિઓ ઠેર ઠેર લાગતા પંડાલમાં આવી ગઈ છે જોકે સુરતના વિસ્તારમાં જ્યાં વર્ષથી ગણપતિ પંડાલ કરાતો હતો ત્યાં લારીનું દબાણ સરકારી જગ્યા પર થઈ ગયું છે જેથી તેને દસ દિવસ માટે હટાવવાની રજૂઆતનો કોઈ નિકાલ ન આવતા લોકો સાંસદના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા અડાજણ હળપતિવાસના લોકો મોટી સંખ્યામાં સાંસદ મુકેશ દલાલને ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા અડાજણ ચાર રસ્તા કલાપી ગાર્ડન પાસે ગણપતિ મૂકવા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલે છે વિવાદિત જગ્યા ઉપર ભંડેરી ચિકનના માલિક દ્વારા કબજો જમાવાયો હોવાનો આરોપ કરવામાં આવ્યો છે અડપતી નિવાસ મહિલા સહિતના લોકોની ગણપતિ મૂકવા માંગ કરતા સ્થાનિકોને સાંસદ મુકેશ દલાલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું લોકોએ કહ્યું હતું કે દસ દિવસ માટે દબાણ કરેલી જગ્યામાં ગણપતિ મૂકવા માંગ કરી હતી જોકે ચિકનની લારીના માલિકના ના પાડી દીધી હતી જેથી સી પાટિલ સહિતનાને રજૂઆત કરવામાં આવી હતી સમગ્ર મામલે મુકેશ દલાલ ઘરે અડાજણ પોલીસ પહોંચી મામલો થાણે પાડવાનો પ્રયાસ કર્યો હતો વિવાદિત જગ્યામાં ભંડેરી ચિકન દ્વારા

અમે મુકેશ આ નામ ઉજો જાણો મુકેશભાઈના ઘરે આવ્યા છે એમને કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલા અમે જગ્યા ખાલી કઢાઈ આપશું વાજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો તો તમારે શું કહ્યું હવે મુકેશ ભાઈએ કે કેરે તમે છેલ્લે મુકેશ ભાઈને કેરે મળ્યાલ મુકેશભાઈને અમારે ફોન પર વાત થતી હતી એ ભાઈએ કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલા અમે ખાલી કઢાઈ આપશું હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો પછી આખી વાત શું છે તમે બીજી કઈ કઈ જગ્યા પર રજૂઆત કરી અમે એસએમસી માં રજૂઆત કરી છે સીઆર પાટીલ ઓફિસ માં રજૂઆત કરી છે પોલીસ સ્ટેશન માં પણ રજૂઆત કરી છે પણ પોલીસ સ્ટેશન માંથી શું કયું પોલીસ સ્ટેશન માંથી અરજી પત્ર આપ્યો તમે આખો અરજી પત્ર આપ્યો અમે કે તમે અંદર અંદર તમે વાત કરી લો તો સાહેબ સાથે ગોજિયા સાહેબ સાથે વાત કરી એમને મુલાકાત કરાવી અમારી બેઉ ગ્રુપ ની કે તમારે શું કરવું છે તો જે સાંભળવાડી પાર્ટી છે સમજવા માંગતી નથી ગોજિયા સાહેબે હું વચ્ચે મુલાકાત માં શું કયું સાથે વાત અમે પોલીસ સ્ટેશનમાં અરજી મૂકી હતી તો પોલીસ સ્ટેશનમાંથી અમને એવું કીધું કે તમને દિવસ ગણપતિ પણ જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી એ ના જ પાડે છે અમને ગણપતિ મૂકવા દેવાનું પોલીસ સ્ટેશનમાંથી કહે છે કે હું જિમ્મેદારી હું લઉં છું કે અગિયાર દિવસે મંડપ છૂટી જશે તો બી એ ના જ પાડે છે મુકેશ ભંડારી ના પાડે છે